મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા, મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને અત્યારે ભાઈ વરસાદ તો આખી રાતે વરસે છે, 2-3 દિવસ લગાતાર વરસે છે એવું જ લાગે છે. અને મસ્ત મજા આવે છે, કારણ કે ઠંડારક અને ગરમી હતી એ વહી ગઈ. તો અત્યારે જો ઝરમર ઝરમર ચાલુ છે અને જો થોડું થોડું પડે. અત્યારે એટલો બધો કંઈ ખાસો નથી પડતો. અને જે તાપી મૈયાના દર્શન થઈ જાય. અને જો સવારમાં અહીંયા કામ ચાલી રહ્યું છે પોતાનું. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ બધાને.
સવાર સવારનું કામ ચાલુ છે.
સવાર સવારનું કામ પોતા મારવાનું ચાલુ છે કા? સરસ. જો અહીંયા પોતા મારી રહ્યા છે મેડમ અને અહીંયા શું કરી રહ્યા છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. અને આજ ઠંડુ વાતાવરણ છે ને, તે હવે કારણ કે કંઈક નવું નવું ખાવું સાંભળે ને ન કરે એમ કહેતા હોય કે 8 દી એકવાર કરાય, ભલે આમ કોઈ એવું કંઈ ન મળે જરૂર કે આ પેડા કરવા પડે કે શીરો કરવો પડે, ભાવે એવી વસ્તુ નવીન કરી તો કાંઈ એમ રોટલીથી રોટલા જ માણસ કંટાળે નહીં. 8 દી એકવાર કરવાનું હોય એટલે આજ છે ને ઢોકળા બનાવવા, શીણા લોટના રવાના.
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો હાલો.
બનાવવા.
તો અહીંયા કામકાજ થઈ રહ્યું છે અને અત્યારે વરસાદ છે, પણ તો એ જવાનું મન તો થાય છે કે ઘેર બેઠા બેઠા થોડું કંઈ હક થાય, તો જઈએ દેરોડ. વરસાદ એટલો હતો ને કે હું દેરોજ ત્યાં તબેલે ગયો, પણ ઉતારવાનો મને ટાઈમ રહ્યો નહીં, કારણ કે વરસાદ જ એટલો હતો ને ત્યાં બધા કામકાજમાં ને ભેહું ને બધું આડાઅવળું કરવામાં ને ઓલું કરવામાં ને ઓલું કરવામાં ને પાણીનું ને પાણીનું ને બધું કરતા કરતા ટાઈમ વયો ગયો ને બપોરનો થઈ ગયો. પછી મારે ઘર ને તેલ ને કેલ્શિયમ ને બધું લાવવાનું હતું, તો લઈને અત્યારે ઘરે પહોંચી ગયો છું. ભૂખ બહુ જબરજસ્ત લાગી છે અને હજી વરસાદ છે ને આપણે ચાલુ જ છે. તો જો વરસાદ, તમને કીધું એમ કે વરસાદ હજી ચાલુ જ છે, એટલે હમણાં પાછો મારે જમી લઈને એટલે મારું ટાણું થઈ જાય પાછું જવાનું, એટલે ફટાફટ છે ને જમવાનું ટાણું થઈ ગયું ને ફટાફટ ખાય અને ભાગું વેલો. તો આ શું થઈ રહ્યું છે માં?
હાલો મારા જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં ને મજામાં?
બીજી વાર સવાર સવારના.
હા, પણ આ છે ને ઢોકળા બનાવ્યા એક.
હા.
શીણાના લોટના અને રવાના લોટના, બરાબર?
હા.
ઢોકરી નહીં, ઢોકળા છે હો, બહુ મસ્ત છે, પતલા પતલા રૂપા.
મને તો કાજુ કતરી નણહાર આવે.
હા, એટલા વઘારવા અને એટલા તેલ ને લહણવાળી ચટણી ખાઈ ને આની ભેગી કાચું તેલ, તો બહુ મસ્ત લાગે.
હા. એવું.
એટલે એટલા કોઈને એમ કે આમાં આ ટેસ્ટ લેવો હોય તેલ ભેગો, તો એટલા રાખવા ને એટલા વઘારવા, બરાબર? એટલા વઘારવા.
સરસ. લ્યો, હાલો.
આ લીમડો નાખી ને વઘારશે બહુ મસ્ત લાગે.
સારું, હાલો કરો કરો ફટાફટ વઘારો એટલે કઈ ખાધા ભેગા થાય. હા.
હા, વરસાદ હશે ને એટલે આ ખાવામાં બહુ મજા આવે.
હા.
તડકો પડતો હોય તો આવું ખાવાની મજા ના આવે.
ના હવે બાપુ, આ વસ્તુ શું છે?
આપણે આ નવીન છે, આપણે ઓળખતા નથી. આમાં કોઈ વસ્તુ આપણે ભરવામાં આવતી નથી.
માં શું ભરીએ?
મસ્ત. હું તો કહું, જો કાસું તેલ મેં લીધું, લસણ વાળી ચટણી લીધી અને આ મેં વઘાર્યા વગરના રાખ્યા. આમાં જો તમને ટેસ્ટ આવે તો અખતરો કરજો, તો પાછી વારે વારે એમ કરજો.
પછી આમ
કંઈ કરવાનું નથી, આને શાક કરવાનું છે આમાં.
હા.
ક્યાં કરવાનું?
હો, આમાં શાક જ થાય, આ પ્યોર જે ઓલું ઓલું થાય ને.
આ ઓલા બેસનના ગોળાનું થાય એમાં.
હા હા, બસ બીજી હાલે એમ નથી ખોટું.
બેસનના ગોળાનું થાય.
હાલે એમ. એ વાત સાચી છે.
મારે
શું હાલ છે દિવ્યા?
ભૂખા ઓછા છે.
ચાખ્યું નથી દિવ્યા. જો આ દહીંની કંઈક શરૂઆત મંડાણી છે તો એવું ભેરવીએ. ભાઈ, વરસાદ એટલો પડે છે ને, હવે દૂધની ગાડી મૂકી દીધી ને આ પોઈન્ટ બંધ થઈ ગયો છે. આ ડેરી વાળો ભાઈ આવી ગયો પણ બહાર નથી નીકળતો, કારણ કે એને વરસાદમાં પલળવાની બીક લાગે. અહીં સુધી જ ગાડી લઈને પૂગી આવ્યો, હવે નથી નીકળાતો. હા ભાઈ, કેમ બહાર નથી નીકળતા? વરસાદ જેવા હતો. ભાઈને કઈ બહાર નીકળો, હાલો હાલો. જો પોઈન્ટ બંધ થઈ ગયો ને ભાઈ, વરસાદ ને પવન ને બધું બહુ છે, એના કારણેથી. ડાયરાને જય શ્રી કૃષ્ણ. ભાઈ, અત્યારે આજે છે ને વરસાદ વર્યો બીજી રીતનો હદ બારો, અને જે અત્યારનું વાતાવરણ તો જો એક નંબર વાતાવરણ છે, આમ મસ્ત મજા, ઠંડારક ઠંડારક. જે તાપી મૈયાના આમાં દર્શન થાય છે. આમ જોતા આમ હું તો બધું ભેહાણ ભેહાણ જ કરી નાખ્યું, પણ આમ મજા આવે. અને અંદર અહીંયા કરી રહ્યા છે મારા મા અને જશોદાબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ABCDFGHIJKL કે ભલે ABCD નથી બોલતી. જય શ્રી કૃષ્ણ મમતાબેન, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ.
માંડ માંડ બોલી શકે કોઈ.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ.
મોટે હાથી કેવામાં પાપ ના પડે.
જય શ્રી કૃષ્ણ બોલ બોલ.
જય શ્રી કૃષ્ણ બસ.
જય શ્રી કૃષ્ણ. અને દિવ્યા કરી રહી છે. શું કામ કરી રહ્યા છો તમે?
લહણ ફોલી.
લહણ ફોલો છો એમ?
જય શ્રી કૃષ્ણ પેલા તો બધા પછી.
અચ્છા, બધાને જય શ્રી કૃષ્ણ. લસણ ફોલવાના છે કે? સરસ, લ્યો લસણ ફોલી રહ્યા છે અને જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. અમે જો આ દોરીનું કામ કરીએ છીએ ને લાખીન છોકરાની કરી લીધી ને હવે તારા છોકરા હારું કરું.
એવું છે, મારા છોકરા હાટું કરો છો એમ?
હા, આહા હા મોરશે ને કઈ એક બનાવી લીધી. ને હવે આજે આદડા વીટી લીધા, છોકરીએ બરકી લીધી, નકર આ વીટવામાં કંટાળો બેસી જાય, પાછા માપીને આખા પાછા થઈ જાય એટલે મેળી ના આવે.
હા. હા. અચ્છા એ. હા હા હા.
એટલે હવે આને લીલી ને ગુલાબી બનાવવી.
અચ્છા, એવું છે.
તે આ કરલ હોય ને એટલે વાર ના લાગે, બાકી આ કરલ ના હોય ને એટલે કંટાળો બેસી જાય.
કંટાળો બેસી જાય એવું છે.
હા,
તો આના આ ઓલો શું કે ઘોડિયામાં ઘોડિયાને બાંધવા.
કોળિયામાં બાંધવાની. હા, એ તો
હવે પણ ઘોડિયાવાળી સિસ્ટમ ક્યાં રહી જ છે? મોબાઈલ લઈ દો એટલે રહીમાં રાખે.
હા, એ તો બધું જોઈ. ઓલો આપણે દીકરાનું તો કહીએ, પણ દીકરો કે દીકરી જે બધું ભગવાનના હાથમાં છે, પણ આપણે તો એ દીકરો કરીને બોલી બરાબર ઠાકર લેખે જી જી.
હા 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 હા. હા જી, દે
કઈ એમાં રાજી છે, એમાં કઈ વાંધો નથી.
મમતાબેન જેવી દીકરી હોય ક્યાં મમતાબેન? હા.
બિસાડી જતા બે બીનું કેવું જોડ્યું.
હા.
ભરકું એટલે આવી જાય ઘરમાં.
આ જશોદાબેન મોટા બેન છે અને પછી આ બેન નાના છે. હજી મોટા મોટા બેન સાસરે વયા ગયા છે, રતુબેન.
નાના બેનને કાંઈ
નકર રતુ એમ કે મારું તો વ્લોગમાં નામ ના લીધું તમે કોઈ. હું શું?
રતુબેન આપણો વ્લોગ જોઈ હોય ને.
હા.
એવું છે.
બેન વ્લોગ જોઈ છે આપણે.
એવું છે.
નામ લેતા જજો.
એવું છે. આ હવે
માં એક્સપર્ટ થઈ ગયા દોરી બનાવવા, કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દેજો.
દઈ દેજો.
દોરી પછી હિમતાન છોકરાની કરવી.
હા.
પછી હિમતાન છોકરાની કરવાની.
એવું છે કા?
હા, ત્રણ કાયદેસર કરવાની છે.
વાહ ભાઈ વાહ. તો આજમાં મેં કેવું કર્યું, મજા આવી ગઈ મેં?
મેં ઈ કે મેં ઈ મજાનું ક્યાં કરવા, બારાય નથી કરવા દીધા.
હા. બારે નથી કરવા દીધા કા?
હા, હિમતા મુંજાઈ હોય.
હા હા.
કઈ હિમતા મુંજાઈ.
અમે તો અમે નકર ઘરમાં ને ઘરમાં હોય, આજે આ બાપ દીકરો ઘરમાં ને ઘરમાં.
નકર ગોઈતાય ના જડે હો. આપણે તો હાથ કરી લીધો હોય ને ત્યાં ઈ પગથિયા ઉતરી ગયા હોય. ના આજ તો એવા બિસાડા હલવાણા થઈ ગયું હાથે. ત્યાં બહુ જોયા.
તે આ બધાને જો મજા આવે છે કે અમે બે બાપ દીકરા જ ઘરમાં પુરાઈને રહેતા ને, એનું કારણ કે ભાઈ હવારનો વરસાદ જ એવો બધો હતો ને એની વાત ના કરો. બહાર નીકળવાનું મારા બાપુને કીધું આપણે મોટી ગાડી લઈને વયા જાય. મને કે મોડું થઈ ગયું ને પાછું જાવું ને આવવું હતું કે બપોર થઈ જાય, એના કરતા રેવા દે ને. બે બાપ દીકરા ઘેર પછી કામ કરાવ્યું, બીજું શું કરવું આપણે?
આ મેં આંખ ના ઉઘાડે અને બિસાડા એકબીજા જોયા રાખે. વળી ઘડીક થાય તો બારી ડોકા તાણે. પણ આજ મેળી નહીં આવે બિસાડા. તાર બાપ કાકા નીકળી ગયા હો.
મારા બાપુ તો અત્યારે ને અત્યારે વાગી ગયા છે 7:30 જેવું થવા એવું છે.
પૂરો દિવસ છે વરસાદ એટલે.
અને જો વાતાવરણ જો બધું મસ્ત. જશોદાબેન નો એક પ્રશ્ન છે. હું જશોદાબેન પ્રશ્ન છે?
આમ હતી તો આમ કેમ થઈ ગઈ?
એમાં એવું છે જશોદાબેન, આ નીચે બધું સાફ સફાઈ બાકી હતી એટલે સાફ સફાઈ કરી અને આવી રીતે હતું. તો અમે પછી એવો પ્લાન થયો કે હમણાં દિવ્યા જતી રહેશે એમના ઘરે અને અમે કહે કે અત્યારે પેલા કામ ઘટવી લઈ. મારો ગણતરી દેવી હતી કામ ઘટવી લઈ પછી શું થાય, કારણ કે પછી આપણે એકલાને કરવું પડે ને એટલે અત્યારે આવી રીતે આમ હતી, પણ પછી આમ આડી કરી નાખી છે અને ટીપાઈ. અને આમાં જે લાલ ચોપડો દેખાય છે ને એ આપણે ધરમપાપનો ચોપડો છે, ધરમપાપનો ચોપડો. અને જશોદાબેન અહીંયા બેઠા છે.